શું કોંગ્રેસના સર્વોચ્ચ ગાંધી પરિવારની અંદર બધું જ સમસૂતરું છે? આ સવાલ રાજકીય વર્તુળોમાં પ્રિયંકા ગાંધીએ જ્યાં સુધી પોતાને સ્વાસ્થ્ય સંબંધિત તકલીફોને કારણે હોસ્પિટલમાં દાખલ થયા છે એ ન કહ્યું ત્યાં સુધી રાજકીય વર્તુળોમાં ચર્ચાતો રહ્યો છે. આનું કારણ એ છે કે rahul gandhi એ પોતાની bharat jodo nyay yatra સાથે uttar pradeshમાં પ્રવેશ કરવાના છે. ચંદૌલી ખાતે તેઓ પ્રવેશ કરવાના છે, પરંતુ એના પહેલા આ જે યાત્રા હતી એ યાત્રાનું સ્વાગત એ એમના બહેન priyanka gandhi Vadra કરવાના હતા, પરંતુ તેઓ વારાણસીમાં કોંગ્રેસના રાહ જોતા કાર્યકર્તાઓ હતા, તેમ છતાં તેઓ ત્યાં આગળ પહોંચ્યા નહીં. તેને કારણે અલગ અલગ પ્રકારની ચર્ચાઓ એ રાજકીય વર્તુળોમાં થવા માંડી હતી. આ ચર્ચાઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસના લોકોએ તરત ડેમેજ કંટ્રોલ પણ શરૂ કર્યું. તેની સાથે priyanka gandhi વાડ્રાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર એક પોસ્ટ લખી. એ પોસ્ટની અંદર તેમણે કાર્યકર્તાઓને bharat jodo nyay યાત્રાના સ્વાગત માટે લાગી જવા માટે કહ્યું અને તેમણે કહ્યું કે તેમને આ યાત્રાની અંદર જોડાવા માટેનો ખૂબ જ ઉત્સાહ હતો, પરંતુ તેઓ પોતાની બીમારીને કારણે હોસ્પિટલમાં દાખલ થયા છે અને હોસ્પિટલમાં દાખલ થવાને કારણે તેઓ આમાં જોડાઈ શક્યા નથી. તેમનું સ્વાસ્થ્ય સારું થશે ત્યારે તેઓ આ યાત્રાની અંદર જોડાશે. તેમના ભાઈ rahul gandhi માટે તેમણે પ્યારા ભાઈ એવો શબ્દ પણ વાપર્યો છે. પરંતુ જે આખી ઘટના છે એ ઘટના જ્યાં સુધી priyanka gandhiએ આ પ્રકારનો ખુલાસો ન કર્યો ત્યાં સુધી રાજકીય વર્તુળોમાં અલગ અલગ રીતે ચર્ચાતો રહ્યો. કારણ કે તાજેતરની અંદર જ રાયબરેલીથી સોનિયા ગાંધી એ લોકસભાની ચૂંટણી નહીં લડવાના હોવાની તેમણે ભાવુક પત્ર લખી અને જાણ કરી હતી. રાજ્યસભાના ચૂંટણીની અંદર તેઓ રાજસ્થાનથી ઉમેદવાર બન્યા છે, કોંગ્રેસના તેઓ રાજ્યસભામાં જઈ રહ્યા છે. આવા સંજોગોની અંદર રાયબરેલીની બેઠક એ કોણ એમનો રાજકીય વારસો એ આગળ વધારશે, તો priyanka gandhi વાડ્રાનું એના માટે નામ ચર્ચાતું હતું. આવા સંજોગોની અંદર જ્યારે bharat jodo yatra એ uttar pradeshની અંદર પ્રવેશે અને એ વખતે priyanka gandhi Vadra અચાનક આવવાના હોય અને ન આવે તો અલગ પ્રકારની ચર્ચાઓ થઈ શકે છે અને આવી જ ચર્ચાઓ શરૂ થઈ હતી. પરંતુ priyanka gandhiએ પોતાની બીમારી અને હોસ્પિટલમાં દાખલ થવાનો જે ખુલાસો કર્યો છે તેનાથી આ પ્રકારની ચર્ચાઓને અત્યારે વિરામ મળ્યો છે. પરંતુ uttar pradeshની અંદર 2022ની ચૂંટણીની અંદર priyanka gandhi Vadra એ કોંગ્રેસના પ્રદેશ પ્રભારી હતા.
તેમણે 40% મહિલા ઉમેદવારોને આ ચૂંટણીની અંદર ઉતારવા માટેની એક ફોર્મ્યુલા આપી હતી, પરંતુ આ ફોર્મ્યુલા ઊંધા માથે પછડાઈ હતી અને uttar pradesh વિધાનસભાની અંદર માત્ર 2 બેઠકો ઉપર કોંગ્રેસને જીત મળી હતી અને congress આ ચૂંટણીની અંદર કંઈ ખાસ કરી શકી નહોતી. ખાસ વાત એ છે કે જ્યારે વિધાનસભાની ચૂંટણી ચાલતી હતી એ વખતે rahul gandhi ભારત જોડો યાત્રામાં વ્યસ્ત હતા અને તેઓ uttar pradesh વિધાનસભાની અંદર કોઈ ખાસ પ્રચાર માટે આવ્યા નહોતા. બહુ જૂજ પ્રચાર કર્યો હતો અને આખા પ્રચારની કમાન એ priyanka gandhi વાડ્રાના હાથમાં હતી અને આવા સંજોગોની અંદર માત્ર 2 બેઠકો પ્રાપ્ત થવી congress માટે એ બહુ મોટી નામોશીભરી હાર હતી. અને આ હાર બાદ priyanka gandhi એ કોંગ્રેસના મહાસચિવ રહ્યા તો છે, પરંતુ uttar pradesh ની અંદર તેમની સક્રિયતા જે પહેલા જોવા મળતી હતી એ પ્રકારની સક્રિયતા અત્યારે જોવા નહીં મળતી હોવાની ચર્ચા પણ રાજકીય વર્તુળોની અંદર છે. અને એમાં રાયબરેલીની બેઠકની ઉમેદવારી હવે કોણ કરશે એને લઈને પણ ઘણા કયાસો લગાવાઈ રહ્યા છે. એમાં કાગનું બેસવું અને ડાળનું પડવું કે bharat jodo nyay yatra એ uttar pradesh માં આવવાની હોય અને એ વખતે priyanka gandhi આવવાના હોય અને એ અચાનક એ યાત્રાની અંદર ન જોડાય તો સ્વાભાવિક છે આ પ્રકારની રાજકીય વર્તુળોની અંદર ચર્ચાઓ અને ગડમથલો અને અસમંજસતાઓ ઊભી થાય એ અત્યારે દેખાઈ રહ્યું છે. પરંતુ પ્રિયંકા ગાંધીએ ખુલાસો કર્યો છે કે તેઓ બીમાર છે અને હોસ્પિટલમાં દાખલ છે, સાજા થશે એટલે તેઓ આ યાત્રાની અંદર ફરીથી જોડાશે.